પ્રશ્ન નંબર એક, ગાંધીનગરનું અક્ષરધામ મંદિર કેટલા ફૂટ ઊંચું છે? ઓપ્શન એ સો ફૂટ, ઓપ્શન બી એકસો આઠ ફૂટ, ઓપ્શન સી દોઢસો ફૂટ, ઓપ્શન ડી બસો ફૂટ. સાચો જવાબ છે ઓપ્શન બી એકસો આઠ ફૂટ. પ્રશ્ન નંબર બે, ગુજરાતનું કયું સ્થળ ગાંધીનગરી તરીકે ઓળખાય છે? Option A Anand, option B Dang, option C Junagadh, option D Porbandar. સાચો જવાબ છે ઓપ્શન ડી પોરબંદર. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતમાં મગ અને મઠનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? Option A Kutch, option B Botad, option C Surendranagar, option D Mehsana. સાચો જવાબ છે ઓપ્શન એ કચ્છ. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતમાં ગુવારનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? Option A Amreli, option B Dang, option C Banaskantha, option D Rajkot. સાચો જવાબ છે ઓપ્શન સી બનાસકાંઠા. પ્રશ્ન નંબર પાંચ, શેત્રુંજી નદીની લંબાઈ કેટલા કિલોમીટર છે? ઓપ્શન એ સો ફૂટ, ઓપ્શન બી એકસો સાઠ ફૂટ, ઓપ્શન સી બસો ફૂટ, ઓપ્શન ડી બસો પચાસ ફૂટ. સાચો જવાબ છે ઓપ્શન બી એકસો સાઠ ફૂટ.